હો ભૂરા.
જયંતિ કાકા, મારે તમારું જોડે એક સલાહ લેવી હતી.
હા હા,
મારે ધંધો કરવો.
ધંધો વેપાર?
હા, વેપાર ધંધો.
વેપાર કરો ભૂરા. મારું મને એવું લાગ્યું તો ખરું કે તો ઓલા અમીશનને થડે ઘણી વાર મેં જોયો તો ને અહીંયા ત્યાં બેઠો જ ને તારે.
હા, બેહું ઘણી વાર. હા.
મેં જોયા ભૂરા, પણ તું જે વેપારની વાતો કરે ને,
હમ.
આ તો ઘરનો છે એટલે પછી તારે કરવો ન કરવો પછી તારી વાત.
બરાબર
તો તને એક વાત સમજાવું ભૂરા.
બરાબર. હમ.
ગોરધનને વરે જ ને આપણા ગામના
ઓળખ્યા ગોરધનભાઈ.
ગોરધન, ગોરધન એ ગોરધન છે ને શેઠ બાપાની સંપી કરવા જાય રાતે.
હમ.
હવે શેઠ બાપાની સંપી કરતાં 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 છે ને એ હાન થઈ જાય, એટલે છોકરો એનો છે ને એ શેઠ બાપા હવે પછી સાંજે વહેલા આવી જાય. આ હું બધા હોશિયાર હોય.
હમ.
છોકરો દુકાન વધારીને બધું આવે, વેપાર વેપાર બધું કરે ને એ એ સંસ્કારી હોય, એટલે એ બાપાને બધી વાત કરે, વેપાર ધંધાની બધી વાતો કરે. આજે આમ થયું, આ વેપારમાં આ થયું, તે થયું, આ ખાદીનો ધંધા સડ ઉતર વેપાર હોય તો એ વાતો કરે, પણ એ પછી એને સલાહ આપે કે દીકરા આમને નામ કરાય, આવી વસ્તુ આ ખરીદી કરી લેજે, તું ઓલી ખરીદી કરી લેજે આ તે. હવે આ ગોરધન છે ને સંપી કરતો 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 આ રોજ સાંભળે. આ છે ને મને લાગે તારું એવું જ છે, તું બેઠો તો એટલે તને કહું. એટલે આ ગોરધન એની પણ તે હું શેઠ બાપા પૈસા આપે એટલે એની પણ પાંચસો રૂપિયા થઈ ગયા. એ સમયમાં પાંચસો રૂપિયા એટલે આમ વધારે કહેવાય. હવે બરાબર ધ્યાન રાખે કે હું ધંધો કર્યા જેવો આ તે. પછી શેઠ બાપાને સંપી કરતાં કરતાં પૂછ્યું કે શેઠ બાપા ઘઉંનો ભાવ, દાળનો ભાવ, મગનો ભાવ, એમ માર્કેટનો ભાવ મહિનો પૂછવા શેઠ બાપાને. શેઠ બાપા સમજી ગયા એટલે ત્યારે કંઈ કીધું નહીં. પછી બીજે દી પાછું એટલે શેઠ બાપા સમજી ગયા કે ગોરધન પણ પૈસા થઈ ગયા અને વેપાર કરવા માગે. એટલે આ છે ને હોશિયાર હોય, આ હોશિયાર હોય એટલે એને કંઈ કીધું નહીં, એને ધ્યાન રાખ્યું. એટલે પછી પાછો છોકરો આવીને આવ્યો ને છોકરાને પછી ગોરધન સંપી કરતો કરતો છોકરાને કીધું, દીકરા હવે આપણે શિવરાત્રિનો મેળો આવે તો વહેલા હાર તું એક કર, ઓલા રામલા ગોવિંદાને એને વાડીએ જઈને બધે જઈને ઓર્ડર દઈ જાય, રીંગણા, મરચાં, ટમેટા, શાકભાજીનું ગાડા બે પાંચ ગાડાનું કહી દે, શિવરાત્રિનો મેળો આવે વહેલા હાર કે તો સારું, નકર શું છે પછી મોંઘું પડે, તને દીકરા ખબર ને. એટલે આમાં શું હોય, ભૂરા એ સવાલ ન કરે, એ ખબર પડી જાય ને ભૂરા એમ કે આજ બાપા આવી વાત કરે એટલે કંઈક તો હોય. એ ત્યાં કોઈ કોઈ બેઠું હોય ને તો એનો એ સવાલનો જવાબ ન માગે કે તમે આવું કેમ કીધું બાપા, બરાબર? એ કે નહીં, કેમ કે એનો ધંધો જ નથી આ શાકભાજીનો. તો એને પૂછ્યું, બાપાને કંઈ ના કીધું. આ ગોરધન સંપી કરતા કરતા કાન આમ રાખીને અહીંયા સાંભળ્યું બરાબરનું. ગોરધન ઘેરે ગયો. ગોરધને જલ્દી ફટાફટ ઘરવાળીને કીધું કે આપણે હવે ધંધો બિઝનેસ ધંધો કરી લેવો અને કમાઈ લેવું. તો કે એવું શું લઈ આવ્યા? તો કે બસ તું હવે કેમાં આપણે શેઠ બાપાનો છોકરો જાય નહીં તે પહેલાં આપણે ઓર્ડર દઈ આવીએ ટમેટાનો ને રીંગણાનો ને મરચાંનો ને બધો શાકભાજીનો. શિવરાત્રિનો મેળો આવે અને આપણે છે ને એક પ્લોટ લઈ લઈએ ભાડેથી મેળામાં. અને બીજે દી ગોરધન સંપી કરવા ન ગયો એટલે શેઠ બાપાને ખબર પડી ગઈ. શેઠ બાપાને તો ખાલી છોકરાને કહેવાનું જ હતું, બાકી કંઈ કરવાનું હતું નહીં. છોકરાને તો કંઈ જવાનું નહોતું ને ગાડા કરવાનું નહોતું, એ તો એનો ધંધો કરતા હતા, બરાબર, વેપાર. હવે ગાડા લઈને બધું ગયું, બધું ત્યાં બસો રૂપિયા ત્રણસો રૂપિયા બધો ખર્ચ થયો એ બધું દીધું. શિવરાત્રિ મેળો આવ્યો, શિવરાત્રિ મેળામાં એને પછી રાખી દીધું બધું આ માયકડા ટમેટા બમેટા રીંગણા વીંગણા.
હમ
પૂરા શિવરાત્રિ મેળામાં છે ને જમણવારને આ છે ને અન્નક્ષેત્ર બહુ ખવડાવવાળા, તને ધરારથી આમ પકડી પકડીને ખવડાવે અન્નક્ષેત્ર.
હમ હમ જાતે જાતે લઈ જાય ખબર હોય ને.
શિવરાત્રિના મેળામાં ખોડિયારવાળા બધા અન્નક્ષેત્ર, કોઈ પણ આશ્રમમાં હજારો.
હા, અમે જતા મને ખબર.
હવે ત્યાં કોઈ શું કે શાકભાજી કોઈ લેવા આવે ત્યાં શાકભાજી કોણ ત્યાં કે શું કે રસોડું કરે એવું, બરાબર. એક દી થયો, બે દી થયા. હવે ભૂરા ઓલા ટમેટાને પછી મૂકે, એક તો અઠવાડિયા પહેલાં લઈ આવ્યા હતા, બરાબર. હવે એની વાસ મંડી આવવાને એટલું બધું થયું ને આવ્યા પોલીસને મ્યુનિસિપાલિટીવાળાને બધા આવ્યા ને દંડા પછાડીને આને ઠપકો દીધો ગોરધનને કે આ તારું ઉપાડે કે રોગચાળો થાય, તને દંડ બંધ આ તેને બધું ત્યાં તો અહીંયા તો પોંચ પોંચ પાડીને આની પણ એક તો સો રૂપિયા વધ્યા હતા તો પચાસ રૂપિયા એને દંડ ના આપ્યા, પચાસ રૂપિયા પાછો એ માલ ભરીને પાછો નાખવા જવાનો ભૂરા, એ માલ નાખવાનો એટલે જે ઓલા પૈસા ભેગા થયા હતા ને જે પાંચસો રૂપિયા એ પૂરા થઈ ગયા ભૂરા, એ વેપાર થાય, બરાબર છે. હવે પાછો બીજેથી પાછો શેઠ બાપા પણ જાય ને મીંડો સંપી કરવા. શેઠ બાપાએ પૂછ્યું નહીં ભૂરા આ આ આ આ શીખવા જેવું છે, આ આ છે ને આ આપણા માટે સારું. જો કોઈ દી એને કીધું નહીં, પૂછ્યું નહીં કે તું ગોરધન કેમ નતો આવતો એટલા દી, તું કેમ ન આવ્યો એમ પૂછ્યું નહીં ભૂરા, ન પૂછ્યું.
મંડો સંપી કર. શેઠ બાપાને ખબર પડી ગઈ કે આ બરાબરનો કપાણો પાડી પડી ગયો, પૂરું થઈ ગયું, સંપી કરવા કઈ આવે, બરાબર? એટલે કોઈ કહે ને એ નહીં કરવાનું, એ કરે ને એ કરવાનું. એટલે તું આ રવાડે મેં જોયો તને, એ તું ત્યાં બેસતો હોય ઘણી વાર, એટલે મને એવું થયું કે આ કંઈ વાંધો નહીં, ભલે શેઠ બાપા ત્યાં બેઠો, દોસ્તાર હોય, સંબંધ હોય, વાત સાચી, પણ આવું નહીં કરવાનું. તો એ આ વેપાર.
સારું.